નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ મધપૂડો,
જે બટેટામાંથી બને છે. અહીંયા આપણે છાલ ઉતારીને 500 ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે. એને બાફીને આપણે દાળ બનાવવાની છે અને એના વઘાર માટે મેં અહીંયા 3 મોટી ડુંગળીને ખમણીને લઈ લીધી છે, 2 મોટા ટમેટાની પ્યુરી લઈ લીધી છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ 2 ચમચી જેટલી લઈ લીધી છે, 1 લીંબુનો રસ, 1 ચમચી જેટલું લીલું લસણ અને કોથમીર. તો સૌપ્રથમ અહીંયા આપણે કુકરમાં બટેટા બાફવા માટે નાખી દઈશું અને એમાં બટેટા ડૂબી જાય એટલું 2 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરીશું. 3થી 4 સીટી થાય, સારા બટેટા બફાઈ જાય એટલે આપણે 3થી 4 સીટી થવા દેવાની છે. હવે આપણા બટેટા સરસ રીતે ચડી ગયા છે, તો એમાં આપણે હવે ગરમ પાણી ઉમેરીને બ્લેન્ડર વડે ઝેરી નાખીશું. અહીંયા તમારે જે રીતના જાડી પાતળી દાળ રાખવી હોય એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. હવે એને બ્લેન્ડર વડે ઝેરી નાખશું. તો દાળ સરસ મજાની ઝેરાઈ ગઈ છે. અહીંયા મેં દાળને બહુ જાડી નથી રાખી, અહીંયા પાતળી રાખી છે. હજી એમાં વઘાર આવશે એટલે દાળ જાડી થોડીક થઈ જશે, એટલે આપણે દાળ બહુ જાડી નથી રાખવાની, આવી પાતળી જ રાખવાની છે. હવે દાળના વઘાર માટે મેં અહીંયા એક લોયામાં 2 મોટા ચમચા જેટલું તેલ લઈ રહ્યું છું. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું,
1 ચમચી જીરું નાખીશું.
1 ચમચી જેટલું જીરું ઉમેરીશું, 2 બાદિયા, 2 સૂકા મરચાં, 1 તજનો કટકો અને 2 તમાલપત્રના પાંદડા ઉમેરીશું અને મીઠો લીમડો ઉમેરીશું. એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને આપણે ખમણેલી 1 વાટકી ડુંગળી ઉમેરી દઈશું. હવે આપણે ડુંગળી થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ 2 ચમચી ઉમેરીશું, 1 ચમચી લીલું લસણ. બધું મિક્સ કરીને આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો આપણે ડુંગળી હવે સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને ફરીથી 2થી 3 મિનિટ ઢાંકીને આપણે ચડવા દઈશું.
આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે, તો હવે એમાં આપણે મસાલા ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું, 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા જે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને 1થી 1.5 ચમચી જેટલું હું મીઠું ઉમેરીશ. આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકીને 1 મિનિટ સુધી ચડવા દઈશું. આપણા મસાલા ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો હવે એને આપણે દાળમાં ઉમેરી દઈશું. હવે આપણે દાળ ઉકળવા મૂકી દીધી છે, તો એમાં 1 લીંબુનો રસ ઉમેરીશું અને 2 ચમચી ખાંડ ઉમેરીશું. હવે 2 થી 3 ઉભરા આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. તો આપણી દાળ ઉકળીને તૈયાર છે. તો દાળ માટે ખાવા માટે આપણે એની સાથે ચાપડી બાટી બનાવીશું. ચાપડી બાટી બનાવવા માટે મેં અહીંયા ભાખરીનો જે લોટ હોય છે એ લઈ લીધો છે. 2 વાટકા મેં મોટા કકરો લોટ લઈ લીધો છે. એમાં હવે 1 વાટકી રવાનો લોટ આપણે ઉમેરીશું, જેથી આપણી ચાપડી બાટી સરસ રીતે બની શકે. એમાં 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું, ચપટીક હળદર ઉમેરીશું અને થોડુંક જીરું આવી રીતે ચોળીને આપણે લેવાનું છે. 2થી 3 ચમચી જેટલું મોણ લઈ લઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું. તો ચાપડી બાટી બનાવવા માટે મેં અહીંયા કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો એમાં આપણે નાની નાની ચાપડી બાટી બનાવીશું.
અહીંયા આપણે તળીને બનાવવાની છે એટલે બહુ મોટી અને જાડી નથી બનાવવાની. આ રીતની આપણે ચાપડી બાટી બનાવીને તૈયાર કરી લેશું અને પછી તળી લેશું. તો આપણી ચાપડી બાટી બનીને તૈયાર છે, તો એને આપણે હવે તળી લેશું. હવે બાટી તળવા માટે આપણે અહીંયા એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આમાં આપણે બાટી તળવા નાખીશું. બાટી નાખ્યા પછી આપણે તેલ ગેસ ધીમો કરી નાખવાનો છે, જેથી આપણી બાટી ધીમા તાપે સરસ રીતે અંદરથી ચડી જાય. આપણી ચાપડી બાટી સરસ રીતે તળીને તૈયાર છે, તો એ જ રીતે આપણે બધી ચાપડી બાટી તળી લેશું. આ જ રીતે બધી બાટી તળી લેશું. આપણી સરસ મજાની ચાપડી બાટી બનીને તૈયાર છે, તો આપણે હવે થાળી બનાવી લેશું.
અહીંયા સરસ મજાનો મધપૂડો તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.